તો તરણેતર સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢના તરણેતરના ગામ યોજાતા વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ મેળાનું આ વર્ષે છવ્વીસ ઓગસ્ટથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી આયોજન કરવામાં આવશે. આ મેળાના સંદર્ભ સુચારુ રૂપથી આયોજન સંદર્ભે મહાનગરપાલિકાના સભાખંડ ખાતે કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી અને આ બેઠક જિલ્લામાં કલેક્ટરે tarnetar mela વિશે સંબંધિત અધિકારીઓ પાસેથી વિસ્તૃત જાણકારી માંગી હતી, જે માર્ગદર્શન સૂચના આપ્યા હતા, જેમાં મેળામાં સ્વચ્છતા જળવાઈ રહે તેમજ પ્લાસ્ટિકના ઉપયોગ બને ત્યાં સુધી ઓછો થાય તે માટે અપીલ કરવામાં આવી હતી. સાથે લોકમેળાનો માણવા માટે આવે જેના થકી આપણી લોક સંસ્કૃતિ, રાસ ગરબા, આપણી ઝાલાવાડી પોશાક થકી ઝાલાવાડની ઓળખ વિશ્વ સુધી પહોંચે અને આગળ વધે તે માટે લોકોને અપીલ પણ કરવામાં આવી હતી.
વિશ્વ પ્રસિદ્ધ ત્રિનેત્રેશ્વર મહાદેવ તરણેતર, એનો મેળો આગામી ભાદરવા સુદ ત્રીજથી લઈને શરૂ થનાર છે, એટલે કે ઓગસ્ટ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસના રોજ યોજાનાર છે. એના અનુસંધાને સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર તરફથી તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ મેળો પ્લાસ્ટિક મુક્ત થાય, સ્વચ્છતા, સાફ સફાઈ જળવાય, કાયદો વ્યવસ્થા અને ટ્રાફિક વ્યવહાર જળવાય એ બાબતે તમામ વિભાગો સાથે મિટિંગનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. મેળાની દરમિયાન જે રાઇડ્સ અને ગેમિંગ ઝોન જે થઈ રહ્યા છે એના માટે ગ્રામ પંચાયત અને પ્રાંત કક્ષાએથી આગામી સમયમાં ટેન્ડર પણ કરવામાં આવશે. આપ સૌને આ મેળામાં સહભાગી થવા.